તમે મેમ્બર નહીં કર્યું, તમારા ઘેર વખો આવ્યો છે એટલા તમે બંધ કર્યું છે. હું ગંગા ખટોળી લોભાની માતા મહેમાનો ત્રણ ગોમલા રબારી તો જતા રહ્યા, એ તમારા મારા ઘેર કજિયો પડ્યો છે. મારા પિયાલાની વાત કરવી હતી, તમે હવે પૂછો છો. રબારીઓ ખમા તમને એ ચેટલા વર મને દારૂ નહીં આલ્યો એનો સવાલ કેવો છે? એક કલાક એક દાડો બંધ કર્યો નતો કર્યો કેતો જાને, બોલું કે ના બોલું મને રખવા પડ્યો છે. બોલો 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 કે જેસલના જેમ પાપ પુકારશો તો તમારી મારી નાવડીની હરખાઈ આવશે ને કઈ આવશે. હું તો સેધાની નહીં થી, કાળા મેઘાની જલાની રૂપોની નહીં થી, તમે તો સવારે મળ્યા છો. હગાના લાજેલો પછી હગન બોલાવે તો જેલમાં છોડી આવો. ભાઈ ભાઈ જો હવે દેરારું કરો ચૌદ મહિના સુધી એક તરખડું ના થાય તો હું એવું નહીં કહેતી તમે હોન થોડાવજો, તમને પોહાય તો આવજો ભાઈ, ના પોહાય તો હું તમને કહેતી નહીં. ગમે ગમોના મહેમાનો.